વરાછા યોગી ચોક વિસ્તારમાં રહેતા યાર્નના વેપારી ઉપર થોડા દિવસ પહેલા કારખાને જતી વખતે પર્વત ગામ અંજનીનંદન પ્રોજેક્ટની બાંધકામ સાઇટ પાસે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં તેમને પીઠના ભાગે ગોળી વાગતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ચકચારિત બનેલા ફાયરિંગના ગુનાનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી કાઢવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે વધુ બે આરોપીઓને પકડી પાડ્યા છે. આમ પોલીસે આ કેસમાં કુલ આરોપીઓની ધરપકડ કરી છે. વરાછા યોગી ચોક સાવલિયા સર્કલ પાસે કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતા 42 વર્ષ સંજયભાઈ છગનભાઈ પડસાળા ગત તારીખ 23 મેના રોજ સવારે 10 વાગે તેમની લિંબાયત નારાયણનગર ખાતે આવેલ શ્રી ભક્તિ એન્ટરપ્રાઇઝ નામની યાર્નની ફેક્ટરી ઉપર મોપેડ લઈને જવા માટે નીકળ્યા હતા. તે વખતે પર્વત ગામ ખાતે અંજની નંદન પ્રોજેક્ટની બાંધકામ સાઇટની સામે ખાડી બ્રિજવાળા રોડ ઉપર પાછળથી બાઇક ઉપર આવેલા અજાણ્યાએ તેમની ઉપર એક રાઉન્ડ ફાયરિંગ કરી ભાગી ગયો હતો. આ બનાવમાં પોલીસે અગાઉ હરેશ ગજરાને પકડી પાડ્યો હતો, જ્યારે સોપારી આપનાર અને લેનાર અને ફાયરિંગ કરનારને પકડી પાડવા માટે કવાયત હાથ ધરી હતી. તે દરમિયાન પોલીસે બાતમીના આધારે સોપારી આપનાર અને વેપારી સંજયનો મિત્ર ભૂપત કેશુભાઈ ધડુકને પકડી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા સોપારી લેનાર રવિ પિતાંબર પ્રધાન જલગાંવ હોવાનું સામે આવતા પોલીસની એક ટીમ ત્યાં પહોંચી રવિને પકડી પાડ્યો હતો.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડાક દિવસ પહેલાં હત્યાના પ્રયાસનો એક બનાવ બન્યો હતો, જેમાં ભોગ બનનાર છે એને ગોળી વાગી હતી. આ ઘટનામાં શરૂઆતમાં પોલીસે હરેશ ગજેરા નામના એક વ્યક્તિની ધરપકડ કરી હતી. ત્યારબાદ અમે વધુ ઊંડાણમાં ઉતર્યા હતા ત્યારે ખ્યાલ આવ્યો હતો કે જે હરેશ ગજેરા છે એને એના મિત્ર ભૂપત ધડુકે સોપારી આપી હતી. ભૂપત ધડુકે આ સોપારી જે ભોગ બનનાર છે સંજય પડસાળા એને પતાવી દેવા માટે આપી હતી. આ બાબતને લઈ અને એને આ આખી કામગીરી કરી હતી, જેમાં એને 25 લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા. એમાંથી એણે 5 લાખ પોતાની પાસે રાખ્યા હતા અને બીજા 20 લાખ એણે રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાન નામના એક વ્યક્તિને આપ્યા હતા. ત્યારબાદ પોલીસે આ બંને વ્યક્તિ ભૂપત ધડુક અને રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાનને ધરપકડ કરી છે. એમની પાસેથી 5 મોબાઈલ પણ મળ્યા છે. હજી એની પાસે કોઈ એમાઉન્ટ છે કે નહીં એની રિકવરીની અત્યારે પ્રક્રિયા જારી છે. પોલીસ હજી પણ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે, કેમ કે આમાં જે મેઇન ફાયરર છે એને હજી પોલીસ શોધી રહી છે. એટલે ભૂપતે હરેશ ગજેરાને પૈસા આપ્યા અને હરેશ ગજેરાએ આખી સોપારીની કામગીરી એણે રવિન્દ્રને આપી હતી. હવે રવિન્દ્રએ ફર્ધર કોને આપી હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
સર, કેટલા રૂપિયા રવિને આપ્યા હતા?
ભૂપતે 25 લાખ આપ્યા હતા હરેશ ગજેરાને અને હરેશ ગજેરાએ 5 લાખ પોતાની પાસે રાખી અને 20 લાખ આપી દીધા હતા. પરંતુ વીસે 20 લાખ હજી સુધી હરીશ પાસે, સોરી, રવિન્દ્ર પાસેથી રિકવર નથી થયા, એટલે અત્યારે એની પ્રક્રિયા ચાલુ છે અને એણે અન્ય જે આરોપી છે ફાયરર, એને કેટલા રૂપિયા આપ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે.
સર, રવિન્દ્રએ કેટલા રૂપિયામાં સોપારી આપી હતી?
એની તપાસ અત્યારે ચાલુ છે, કેમ કે રવિન્દ્ર પાસે 20 લાખ રૂપિયા હતા, એમાંથી એણે કે પોતાનો એક મોબાઈલ પણ લીધો હતો અને થોડા ઘણા ખર્ચા કર્યો છે. હજી થોડીક એમાઉન્ટ એની પાસે હોવાનું જણાય છે. ત્યારે બાકી રહેલી જે પણ એમાઉન્ટ હશે એ અન્ય જે ફાયરર છે અથવા અન્ય કોઈ વ્યક્તિ કે જેને ફર્ધર સોપારી એણે આપી હતી એને આપ્યા હોવાનું અત્યારે અમને અનુમાન છે.